અમે આજે સંખ્યા રેખા ઉપર સરવાળા, બાદબાકી અને ગુણાકાર શીખી રહ્યા છીએ. બાદબાકી અને સરવાળા અમે શીખી ગયા છીએ. હવે અમે શીખીએ છીએ ગુણાકાર. મયંકભાઈ, ચલો આપણે ગુણાકાર શીખીએ અને તમે બધા બાળકો અહીંયા ધ્યાન આપજો. અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે 3 ગુણ્યા 4. એટલે 3 ગુણ્યા 4 કરવાનું છે, એટલે મયંકભાઈ ક્યાં ઊભા રહેશે? 0 ઉપર. મયંકભાઈ, 0 ઉપર ઊભા રહો. ચલો, હવે ત્યાંથી આપણે કેટલા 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 કૂદકા મારવાના છે? ત્રણ ત્રણ ના. કેટલા? ત્રણ ત્રણ ના. પણ કેટલા? ચાર કૂદકા. તો મયંકભાઈ, પહેલો કૂદકો મારો. ક્યાં ઊભા રહ્યા? ત્રણ ઉપર. ચલો, ત્રણ થી બીજો કૂદકો છ ઉપર. ચલો, ત્રીજો કૂદકો નવ ઉપર અને ચોથો કૂદકો 12 ઉપર. એટલે ત્રણ ત્રણ ના આપણે ચાર કૂદકા માર્યા, તો ક્યાંય ઊભા રહી ગયા? 12 ઉપર. એટલે 3 ગુણ્યા 4 કેટલા થશે? 12. તો આપણે પરીક્ષામાં આવી રીતે સંખ્યા રેખા ઉપર ગુણાકાર પૂછાતા હોય છે, તો આવી રીતે તમારે ગુણાકાર કરવાનો. તો હવે આપણે કૂદકા દોરી દઈએ. તો જુઓ, નીચે ત્રણથી ચાલુ કરવાનું છે, એટલે 0 થી 3 પહેલો કૂદકો, ત્રણ ત્રણ ના કૂદકા, એટલે ત્રણ થી ત્રણ ને ત્રણ છ, બીજો કૂદકો, છ થી નવ નો આ ત્રીજો કૂદકો અને નવ થી ત્રણ નો આ ચોથો કૂદકો. તો અહીંયા આપણે કૂદકા લખી કાઢીએ કે ભાઈ, આ પહેલો કૂદકો, આ બીજો કૂદકો, આ ત્રીજો કૂદકો અને ભાઈ, આ ચોથો કૂદકો. તો આપણે ત્રણ ત્રણ ના ચાર કૂદકા મારીએ તો ક્યાંય ઊભા રહી ગયા? 12 ઉપર. માટે જવાબ આવશે 12. તો આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર ગુણાકાર કરી શકીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.